નૂતન ધર્મી કોઈ પણ ધર્મ કરતા હોય કરવા, તમે જ કહો છો ને કે જ્યારે આપણે બારાખડીમાં બાળ મંદિરમાં ગયા ત્યારે આપણને એકડો આવડતો હતો, તો આપણને શું શીખવાડતા હતા પહેલા ખબર છે? શૂન્ય, જીરો. પછી શું કે હવે એને ચોટલી બહાર કાઢો, એટલે શું થઈ ગયો? તો ત્યારે એ કહેવત પડી ગઈ કે ભાઈ આજે મીંડું કરતા શીખ્યો તો આવતીકાલે એ જ વાત છે. આજે અશુદ્ધ કરે છે, આવતીકાલે પણ શુદ્ધિ તરફનું એનું લક્ષ્ય પણ જવું જોઈએ. પછી આખી જિંદગી હું તો પહેલેથી જ આમ જ કરું છું એટલે હું આમ જ કરવાનો, એવું ના ચાલે. જ્ઞાની અને ગીતાર્થ ગુરુ ભગવાન તમારી અશુદ્ધ ક્રિયાઓને જ્યારે સમજાવી દૂર કરે ત્યારે દૂર કરવાની તમારી તૈયારી હોવી જોઈએ. હા અરવિંદભાઈ, ભગવાનના મસ્તક પર છત્રનો ક્રમ કયો રાખવાનો? ઉપર, પછી એના પછી આપણા દેરાસરમાં કયો ક્રમ છે? એટલે ક્યારે બદલવાનું? મુહૂર્ત જોવાનું? બેસતા મહિને કે બેસતા વર્ષે? હે, હું તમને શાસ્ત્ર પાઠ આપું પછી કોઈ નહીં બોલે. ગચ્છાધિપતિએ આપેલો શાસ્ત્ર પાઠ છે. આપણી વાત આ છે, જે જે જગ્યાએ આપણને અશુદ્ધ દેખાય ત્યાં ત્યાં આપણે શુદ્ધ કરવાનું છે. નમો અરિયંતાણમ કે નમો અરિયંતાણમ, અણ કે ન, પાઠ બેવ મળે, પણ લોક પ્રસિદ્ધ જે પાઠ હોય એને ફેરવી ના નાખવો. એટલે આજ સુધી આપણે શું બોલતા હતા? નમો અરિહંતાણમ. હવે કોઈએ તમને કીધું ન નહીં ણ ચાલુ કરો, એટલે આપણે ન કરવાનું. બોલો, દર્શન જ્ઞાન ચારિત્રની ઢગલી કરો ત્યાં શું મૂકવાનું અને સિદ્ધશિલામાં શું મૂકવાનું? સિદ્ધશિલા ઉપર ફળ અને નીચે સ્વસ્તિક પર નહીં. કાલે ઉઠીને તમને કોઈ એમ કહી દેશે તો તમે બધું ફેરવી નાખવાનું. તમારે એ કહેવાનું કે જે આખી દુનિયામાં એટલે આખા સંઘમાં જે પ્રવૃત્તિ ચાલતી હોય એને ફેરવવાનું કદાચ કોઈ હું પણ કહું ને તો તમારી પાસે જવાબ એ હોવો જોઈએ, સાહેબ અમે કરવા તૈયાર છીએ, પ્રવર સમિતિ પાસેથી આપ અમને ખાલી સિગ્નેચર કરાવી. પાંચ અલગ સમુદાયના ગીતાર્થ આચાર્ય ભગવંતો ભેગા મળીને જે નિર્ણય કરે એ નિર્ણય સકળ સંઘને.
મન ભાવે એમ નથી ફેરવવાનું. બે હજાર વર્ષ પ્રાચીન જેટલા પણ જીન બિંબો છે એના મસ્તક પરના શિલ્પ જુઓ તમે. ક્ષત્રિય કુંડ જોયું છે? ભગવાન જોયા છે, ઉપર કઈ જોતા નથી અમે. ઉપરથી કઈ ટપકતું હોય તો જોઈએ ને. કોઈ દેરાસરના અત્યારના છત્રોના ક્રમના દાખલા ના અપાય. બે હજાર પ્રાચીન જે પરિકર હોય એ પરિકરની અંદરના જે છત્ર હોય એ માન્ય ગણાય. કોઈ પણ લાવો, કોઈ પણ. હું બહુ આમાં ઊંડો ઉતર્યો છું. આપણી વાત આ છે. નૂતન માણસ કદાચ અભિનવ ધર્મી ભૂલો કરે તો એની આંગળી પકડવાની, તોડી નહીં નાખવાની.